હું બોલો. મારું નામ છે નરસિંહભાઈ પટેલ. અમદાવાદ પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે ગોપાલ તાલુકા ગોપાલ ચોક પાસે ઊભો છું. અહીંયા ગોપાલ ચોક આજુબાજુ 150થી 200 સોસાયટીઓ, ફ્લેટો છે અને આ 24 કલાકની અંદર જે વરસાદ આવ્યો તો અત્યારે સોસાયટીની અંદર પાણી ઘૂસી ગયું છે અને ઘરની અંદર પણ ઘૂસી ગયું છે. ત્યારે મારી એક નમ્ર વિનંતી છે, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ અત્યારે ઓફિસમાં બેઠા હશો કે ઘરે હશો, તમે 20 વર્ષથી વરસાદી પાણીનો નિકાલ કર્યો નથી. તમારે શું પગલાં લેવા? તમને ખબર ના પડતી હોય તો ભેગા થઈને નક્કી કરો. મહારાષ્ટ્રમાં, મુંબઈમાં જઈ આવો, આટલો બધો વરસાદ પડે, અડધો કલાકની અંદર વરસાદી પાણીનો નિકાલ થાય છે. તો અહીંયા પૂર્વ વિસ્તારમાં નીચાવાળા વિસ્તારની વાતો કરો છો, પણ તમારી ડ્રેનેજ લાઈન છે કે અંદર છે, ક્યાંથી પાણી બહાર નીકળે? મારું કહેવું છે કે ભાઈ, ચોક્કસ આ વરસાદી પાણીમાં અત્યારે જે નુકસાન થયું છે એના માટે શું કરશો? અને કોર્પોરેશનના અધિકારીઓને મારે વિનંતી છે, ગમે તેમ કરો, આ ચોમાસું ગયા પછી અમે પૂર્વ વિસ્તારની અંદર આંદોલન મોટું કરશું, બંધના એલાન આપશું. જ્યાં લગી પૂર્વ વિસ્તારની અંદર આવેલા નિકોલમાં પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખશું. જય હિન્દ, જય ભારત.
તમે જોઈ રહ્યા છો ગોપાલ ચોક, નિકોલ ગામ પાસે આવેલું પંચવટી સોસાયટી, રઘુવીર સ્કૂલની બાજુમાં. તેમાં આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, પાણીનો ફૂલ પ્રભાવ. આ વરસાદનું પાણી આવેલું છે. એ વરસાદ તેમાં રહેતા બધા સભ્યોને આપણે પૂછીએ કે શું એમાં કેવું પાણીનો પ્રભાવ છે. તમારે શું કહેવું છે પાણી વિશે?
પાણી વિશે તો કહેવાનું કે આ વર્ષોથી આ પ્રશ્ન છે અને આ પ્રશ્નનો કોઈ હલ થતો નથી. વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ આંખ્યું આડા કાન કરીને કોર્પોરેટરો જતા રહે છે અને ધારાસભ્ય પણ આ વિસ્તારના કોઈ દિવસ આ વિસ્તારમાં ડોકાણા નથી.
આ કેટલા સમય લગી પાણી ભરેલું છે?
આ તો હવે ઠેઠ સાંજ સુધી પાણી ઉતરશે નહીં.
ઓકે, તમે જોઈ રહ્યા છો આ ગોપાલ ચોકનું આ દ્રશ્ય, દરિયો છે. કોર્પોરેશન કોઈ ધ્યાન રાખતું નથી કે આ.
એ ગયો, એ ડોલા ડલ, ડોલા ડલ, એ ગયું, ગયું બે. પછી ગયા.
થઈ ગઈ, બંધ થઈ ગઈ.
બેને બંધ.
હું સ્વિમિંગ કરું.
હા.